અમદાવાદમાં વાસી ઉત્તરાયણની મજા માણતી હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી ઝડપાઈ છે, જેમાં ચાર યુવતીઓ સહિત 21 લોકોની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના પંચવટી વિસ્તારમાં આવેલ સેન્ટેનિયલ વિસ્ટા ધાબા ઉપર વાસી ઉત્તરાયણના દિવસે ચાલી રહેલી શરાબ, શબાબ અને હુક્કાની પાર્ટીમાં પોલીસે દરોડો પાડતા દોડધામ મચી ગઈ હતી. હાઈ પ્રોફાઇલ પાર્ટી ઉપર થયેલા દરોડા અંગે મળતી માહિતી અનુસાર, વાસી ઉત્તરાયણની ઉજવણી દરમિયાન સેન્ટેનિયલ વિસ્ટા એપાર્ટમેન્ટના ટેરેસ ઉપર DJ પાર્ટી ચાલી રહી હતી. પાર્ટીમાં હાજર કેટલાક મિત્રો દારૂના નશામાં બૂમાબૂમ અને ઉછળકૂદ કરતા હોવાથી આસપાસના રહેવાસીઓ પરેશાન બન્યા હતા. તો ડીજેના ઊંચા અવાજ અને નશામાં ધૂત યુવકો દ્વારા ધમાલ શરૂ થતા સ્થાનિક રહેવાસીઓએ કંટ્રોલ રૂમમાં મેસેજ કર્યો હતો. ફરિયાદના આધારે યુનિવર્સિટી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને દરોડો પાડ્યો હતો. તો પોલીસે દારૂની પાર્ટી કરતા ચાર યુવતીઓ સહિત કુલ 21 લોકોને ઝડપી લીધા હતા. ડીજે સાથે ચાલી રહેલી પાર્ટીના રંગમાં ભંગ પડતા પોલીસને ઘટના સ્થળેથી ચાર યુવતીઓ અને 17 યુવકો સહિત 21 લોકો મળી આવ્યા હતા. આ ઉપરાંત ધાબા ઉપર શરાબ, શબાબ અને હુક્કાની પાર્ટી માટે રખાયેલી દારૂની બોટલો, બાઇટિંગ અને વિવિધ ફ્લેવરના હુક્કા મળી આવ્યા હતા. કુશલ શાહ નામના વ્યક્તિએ પાર્ટી આયોજિત કરી હોવાની વિગતો મળી આવી હતી. તો કંટ્રોલ રૂમમાં મળેલી ફરિયાદ બાદ પોલીસ જ્યારે ટેરેસ ઉપર પહોંચી ત્યારે ત્યાં બિયર બાર તૈયાર હતો, જેમાં મોંઘી વિદેશી દારૂની બોટલો જોવા મળી હતી. સાથે જ લીચી, કાચી કેરી, ઇલાયચી સહિતના ફળો અને અન્ય ખાણીપીણી પણ રાખવામાં આવી હતી. હુક્કા બાર જેવી વ્યવસ્થા પણ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. તો પોલીસે દારૂની બોટલો અને અન્ય સામગ્રી જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ધાબા ઉપર ચાલી રહેલી પાર્ટીમાં દારૂની સાથે ખાણીપીણીની અને હુક્કાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ખારેક, લીચી, એલચી, કાચી કેરી, બિસ્કિટ સહિતની અલગ અલગ વાનગીઓના કાઉન્ટર હતા. મોંઘા ભાવની દારૂની બોટલો ઉપરાંત વિવિધ ફ્લેવરના હુક્કા મળી આવ્યા હતા. પોલીસ પાર્ટી ઉપર ત્રાટકે તે પહેલા જ એક બિલ્ડરનો પુત્ર ફરાર થઈ ગયો હોવાની ચર્ચા ચાલી રહી છે. તેને બચાવવા માટે સિનિયર અધિકારીઓ દ્વારા ભલામણો થતી હોવાની પણ ચર્ચા શરૂ થઈ છે. જોકે પોલીસ દ્વારા આ બાબતનો ઇનકાર કરવામાં આવ્યો છે. ધાબા ઉપરથી શરૂઆતમાં ચાર યુવતી અને 12 યુવકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. જોકે પોલીસને જોઈ નાસી ગયેલા પાંચ જેટલા યુવકો શંકાસ્પદ રીતે પોલીસ સમક્ષ રજૂ થતા પોલીસ તમામને ઘટના સ્થળે લાવી હતી. પોલીસ દ્વારા હાલ પંચની હાજરીમાં પંચનામાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે પૂર્ણ થયા બાદ તમામને મેડિકલ રિપોર્ટ માટે સિવિલ લઈ જવાયા છે.